હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગુજિયા. મિત્રો, જીરું વાવી દીધું વાવી દીધું પછી આમાં આપણે બહુ દવા સિવાય કંઈ કર્યું નથી. એક વખત નિંદામણ કર્યું હતું ને જીરું આપણું પાકી ગયું છે, પણ આ જીરું ના કહેવાય, જીરાડી કહેવાય. જે આમાં શેરુડિયું થયું છે. શેરા જે થતા હોય એક એક ચાર બાસકીના સલાખામાં એક એક શેરો આવતો હોય, એને બદલે આ સહાત આવી જાય એવું છે. અને આમ દેખાતું નથી જો જીરું છે કે નથી એવું, કારણ કે વોલ કરી નથી શક્યું. હવે થોડુંક ઉપાડ્યું છે અને બાકીનું ઉપાડવાનું છે. કઈ રીતે કામકાજ હાલે ને કઈ રીતે આયોજન કરવું છે એ વિડીયામાં કહું. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો. કેવા શેરા થાય છે ને એ તમને બતાવું ખાસ કરીને, એટલે પાણી વગરના બધા વાવતા હોય ને એને થોડુંક જાણવા મળે. એક લોયામાં ઉપડી જાય એવડો શેરો થયો છે. હવે આમાં મજૂરથી કંઈ ઉપડાવીએ તો કંઈ વધે એમ નથી. જીરું એમ તો આપણું દેખાતું સારું, પણ હવે પાણીને તાણે તાણે હાવ સુકાઈ ગયું છે. હવે એટલું ખાલી ચેક કરવા માટે ધીરે ધીરે ઉપડે છે. હવે મજૂર કહી અને રાબેતા મુજબ બધું એક જ હારે ઉપાડી નાખવાનું છે. અને આમાં ક્યાંય કંઈ એવું બહુ પાકેલું, કાસું, લીલું એવું કંઈ રહેતું નથી. બધું એક જ ધારું પાકી જ ગયું છે, કારણ કે પાણીની તાણને હિસાબે. અહીંયા છે જ નહીં એવું પાછળના ભાગમાં લીલાશ મારે છે, પણ હવે એ કદાચ બેથી ત્રણ દિવસની અંદર એ જીરું પણ પાકી જાય અને અવાર પૈસા ધોમ થાહે, કારણ કે ભાવે સારો છે અને જીરું ભારી છે. એ પૈસા નાખવા ગયા ને એ સવાલ રહે, કારણ કે આપણે તો ઠીક છે પાણી નહોતું અને જીરું ફરજિયાત વાવવું પડ્યું, બીજું કંઈ વવાય એમ નહોતું. પવાર એકંદરે વાવેતર જીરાના ભાવના હિસાબે વધારે થયા છે, તો ભાવ પાંચ હજાર આસપાસ રહે એવો અટાણે બધાનો અંદાજ છે. અને કદાચ થોડો ઘણો વધઘટ થાય ને કોઈને સારા ભાવ મળે તો સારું, નકર ગયા વર્ષે બાર હજાર રૂપિયામાં માગેલા હતા એ અટાણે હજી પડ્યા છે, એટલે એ હવે પાંચ હજારમાં કદાચ જરૂર પડે તો દેવા પડે. એટલે ભાવ ભાગ્યમાં હોય તો લઈ શકાય, હોય તોય ના આવે, એવું કંઈ નથી કે આવી જ જાય. આમાં છે કંઈ નહીં, આપણે હાવ જીરું પાકીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઉપાડી અને સીધું કાઢી લેવાનું છે. એટલે કેવા થાય કે અમારે હજી જીરું પડ્યું હોય, કોઈ પૈસા માગે તો આપણે ત્યાં કહી દેવાનું કે ભાઈ મારે જીરું પડ્યું હોય, જીરું વેચીને દે. બાકી જીરું શું છે એ તો આપણે ખબર છે, અને અમારા ભાવ કેવા છે ને કેટલાનું થાય એ આપણે ખબર છે પહેલેથી જ. તો મિત્રો, વાર ઉનાળામાં વાડીએ આવવું હોરવશે નહીં એવી પોઝિશન છે. તો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હમણાં વધારે મજૂર કહી અને ઉપાડવાનું છે, એનો વીડિયો એ ટૂંક સમયમાં અપલોડ કરશું.